નકલી સરકારી કચેરી કૌભાંડમાં ભાજપના નેતા વેવાઈની સંડોવણી, સ્થાનિક રાજકારણ ગરમાયું. ગુજરાતમાં છોટાઉદેપુર બાદ અરવલ્લી જિલ્લાના મોડાસામાં સિંચાઈ વિભાગની નકલી કચેરી પર્દાફાશ થયો છે. નવાઈની વાત એ છે કે ખુદ ભાજપના ધારાસભ્યએ જનતા રેડ પાડીને નકલી સરકારી કચેરી પકડી પાડી છે. હવે આ કૌભાંડમાં એવો ખુલાસો થયો છે કે નકલી કચેરીમાં ભાજપ નેતા ભીખાજી ઠાકોરના વેવાઈની સંડોવણી છે. આ જોતા સ્થાનિક રાજકારણ ગરમાયું છે. તેનું કારણ એ છે કે અટકાડ્યા કારણ જે ભીખાજી ટિકિટ કાપવામાં આવી હતી. આ કૌભાંડમાં ભીખાજીના વેવાઈનું કનેક્શન બહાર આવતા રાજકીય ચર્ચા શરૂ છે કે નકલી કચેરીમાં કૌભાંડ બહાને ભાજપના ધારાસભ્ય ધવલસિંહ ભીખાજીએ ટાર્ગેટ તો નથી કર્યા ને? નકલી સિંચાઈ કચેરી પ્રકરણમાં પોલીસ તપાસનો ઘમઘમાટ શરૂ કર્યો છે. નકલી કચેરીમાંથી પચાસથી પણ વધારે member stamp, letterpad, computer, અનેક બિલો અને પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાથે સાથે ગાંધીનગરથી સચિવ કક્ષાએ સમગ્ર ઘટનાનો રિપોર્ટ માંગ્યો છે. તપાસ કમિટીની નિમી જિલ્લા કલેક્ટરે પણ તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે મોડાસામાં તિરુપતિ રાજ બંગલોઝમાં જનતા રેડ કરી ખુદ ભાજપના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ નકલી કચેરીની પોલ ઉઘાડી પાડી હતી. ધારાસભ્ય ધવલસિંહે આક્ષેપ કર્યા કે નકલી કચેરી પ્રકરણમાં સરકારી અધિકારીઓની સંડોવણી છે. આ તરફ અરવલ્લી, સાબરકાંઠા જિલ્લામાં ચર્ચા છે કે નકલી કચેરી કૌભાંડમાં હવે જ્યારે ભીખાજી ઠાકોરના વેવાઈનું નામ બહાર આવ્યું છે. નકલી કચેરીમાં કામ કરતા નિવૃત્ત કર્મચારી પીએન ડામોર ભીખાજી ઠાકોરના વેવાઈ હોવાનું તપાસમાં ખુલ્યું છે. સવાલ એ છે કે ખુદ ભાજપના ધારાસભ્ય ધવલસિંહે આ કૌભાંડ પકડી પાડ્યું છે. નકલી કચેરી તો ઠીક, પણ ભાજપના ધારાસભ્યના નિશાના પર ભીખાજી ઠાકોર છે તેમ ચર્ચાઈ રહ્યું છે.